નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના હાઉસમાં આજે ધારાસભ્ય chaitar vasavaએ ભરૂચમાં જે પ્રકારે દારૂની વાત કરો અને ખાસ કરીને ડ્રગ્સમાં એક મુદ્દો ઉઠાવ્યો હતો અને આ મામલે harsh sanghaviએ શું જવાબ આપ્યો છે, તેમનો શું પ્રશ્ન છે અને ભૂતકાળમાં જે 35 વીડિયો તેમણે પોલીસ અધિક્ષકને દારૂના સોંપ્યા છે તે મામલે પણ તેમનું શું મંતવ્ય છે તે જાણવું છે. હાઉસમાં પ્રશ્ન હતો.
આજે સન્માન્ય હાઉસમાં મારે ભરૂચ અને સુરત જિલ્લામાં ડ્રગ્સમાં કેટલો ડ્રગ્સ પકડાયો, એમાં કેટલા આરોપીઓને પકડવામાં આવ્યા અને એની કિંમત કેટલી થાય એ બાબતનો પ્રશ્ન હતો. માન્ય ગૃહમંત્રીએ ગોળ ગોળ અને અધૂરા જવાબો અમને આપ્યા છે અને જે એમણે જવાબો આપ્યા છે એમાં ઓક્ટોબર 2024માં જે અંકલેશ્વર જીઆઈડીસીની આવકાર ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં જે 518 કિલો 5000 કરોડનો જે ડ્રગ્સ દિલ્હીની પોલીસ દ્વારા પકડવામાં આવ્યો એનો કોઈ ઉલ્લેખ નથી કર્યો એમણે. બીજા જે સાયકા જીઆઈડીસીની વેન્ચર ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તે 1300 લીટર લિક્વિડ અને 83 કિલો ડ્રગ્સ પકડાયું, જેની કિંમત 1383 કરોડ ત્યાંના એસપી શ્રીએ આંકી હતી, એની પણ વાત નથી કરી. પાનોલી જીઆઈડીસીમાં ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે કંપની હતી એમાં પણ મુંબઈથી એન્ટી નાર્કોટિક્સની ટીમે દરોડા પાડ્યા અને એમણે ત્યાં 2400 કરતાં પણ 2400 કરોડ કરતાં પણ વધારે ડ્રગ્સ પકડ્યો, એની એમણે વાત નથી કરી. ત્યારે અમે સ્પષ્ટ માનીએ છીએ કે જે ડ્રગ્સમાં પકડાય છે એમાંથી એમણે કીધું કે 100 આરોપી હજુ પકડવાના બાકી છે, તો ડ્રગ્સ જેવી ગંભીર બાબતમાં 100 જેટલા આરોપી હજુ ના પકડાય એના પરથી અમે સ્પષ્ટ માનીએ છીએ કે આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સનો કારોબાર જે ઔદ્યોગિક વસાહત ભરૂચ અને સુરતમાં ચાલતો હોય એના પર કોઈને કોઈ લોકોની રહેમ નજર છે, હપ્તા ચાલે છે અને હપ્તા કમલમ સુધી આવતા હશે તો જ આ લોકોને હજુ કાયદેસરની કાર્યવાહી એમણે કરી નથી. અમે ગૃહમાં કીધું તમે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવા માગો છો કે કેમ, 2 વર્ષમાં સજા આપવા માગો છો કે કેમ, એની પણ જવાબ આપણને ગૃહમંત્રીશ્રી આજે આપ્યો નથી અને ગોળ ગોળ એમણે વાત કરી છે. ત્યારે આ પાનોલી જીઆઈડીસીની Infinity Research and Development Centre જે કંપની પકડાઈ, આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ પકડાય અને પાછી ચાલુ થઈ ગઈ, એના પરથી અમે સ્પષ્ટ માનીએ છીએ કે ડ્રગ્સ માફિયાઓના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા હશે.
આજ હાઉસમાં ભૂતકાળમાં તમે પ્રશ્ન એ ઉઠાવ્યો હતો કે ભાઈ પોલીસ અધિક્ષકને તમે 35 દારૂના વીડિયો સોંપ્યા છે, તે મામલે હજી સુધી કાર્યવાહી નથી થઈ.
અંકલેશ્વરથી અને ભરૂચથી કેટલાક લોકો મારી પાસે આવ્યા, એમણે કીધું કે ભરૂચ પોલીસ અમને દારૂ વેચવા માટે અને બનાવવા માટે દબાણ કરે છે, અમે ના પાડીએ છીએ તો પણ કહે છે કે તમારે વેચવું પડે અને હપ્તા આપવા પડશે. એ લોકોએ મને સીસીટીવી ફૂટેજ આપ્યા અને એમાં 35 જેટલા વિડીયોમાં પોલીસ અધિકારીઓ રાબેતા મુજબ હપ્તા લેવા માટે જતા હોય એ વિડીયો મેં જોયા અને એસપીને આપ્યા, પણ એસપીએ પણ કોઈ કાર્યવાહી નથી કરી. એના પરથી સ્પષ્ટ માનીએ કે જેટલા પણ દારૂ અને ડ્રગ્સના હડ્ડાઓ ચાલે છે, ઠેકાઓ ચાલે છે, એમાં અમુક પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ અને સરકાર સુધી એના હપ્તા જતા હોય તો જ આજ દિન સુધી આ ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂના ઠેકા ચલાવનારા ઉપર કાર્યવાહી નથી થતી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે જે પ્રકારે રાજ્યમાં અસામાજિક તત્વોની યાદી બની છે તેમાં જો કોઈ પોલીસની સંડોવણી સામે આવશે, તેમને માહિતી મળશે તો તેના પર પણ કાર્યવાહી થશે. દંડાની વાત છે, બુલડોઝરની વાત છે.
ગૃહ રાજ્યમંત્રી અને ડીઆઈજીએ જે પણ પરિપત્ર બહાર પાડ્યો છે, માત્ર ને માત્ર એમના વિરોધીઓ અને વિપક્ષના જેટલા પણ લોકો છે એને દબાવવા માટેનો પરિપત્ર છે. ખરેખર એમણે પોલીસ વિભાગમાં કેટલા અધિકારીઓએ બેનામી સંપત્તિઓ વસાવી છે, એ પૈસા ક્યાંથી આવ્યા, એવા લોકોની પણ યાદી બનાવવી પડે. અને જે લોકો ભારતીય જનતા પાર્ટીના દારૂ અને ડ્રગ્સના ધંધા સાથે જોડાયેલા છે, ભૂમાફિયાઓ છે, રેતીના બે નંબરના ધંધાઓ સાથે જોડાયેલા છે, એવા લોકોની પણ યાદી બનાવીને બુલડોઝર મોકલવું જોઈએ, રેડ પાડવી જોઈએ, જીઈબીના કનેક્શનો કાપવા જોઈએ. એવું હું આ ડીઆઈજીની કેમ છું. માત્ર ને માત્ર વિપક્ષના લોકોને દબાવવા માટે નહીં, પણ એમની સાથે રહેલા ભૂમાફિયાઓ, દારૂ સાથે બુટલેગરો બધા પર કાર્યવાહી થવી જોઈએ.
જી, જરૂરથી. તો ભરૂચમાં જે પ્રકારે પોલીસ અસામાજિક તત્વોની વાત કરો તેના પર કાર્યવાહી નથી કરતી, સાથે ડ્રગ્સને લઈને પણ તેમણે પોલીસ પર આરોપ લગાવ્યા છે. જોઈએ જે પ્રકારે અત્યારે વિધાનસભામાં આ મામલો ગુંજ્યો છે, ત્યારબાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.